નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુની સામે ચાર મુખવાળો દીવો પ્રગટાવવાથી શું થાય છે. દેવશયની એકાદશી પછી ચાતુર્માસ શરૂ થાય છે અને ભગવાન વિષ્ણુ સાથે પાતાળ લોકમાં રહેતા તમામ દેવી દેવતાઓ સૂઈ જાય છે. આ કારણથી દેવશયની એકાદશીની પૂજા વધુ વિશેષ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અષાઢ માસના શુક્લ પક્ષની દેવશયની ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દેવશયની એકાદશી પછી ચાતુર્માસ શરૂ થાય છે અને ભગવાન વિષ્ણુ સાથે પાતાળ લોકમાં રહેતા તમામ દેવી દેવતાઓ સૂઈ જાય છે. આ કારણથી દેવશયનીની પૂજામાં વિશેષ નિયમો પણ છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે ચાર મુખવાળો દીપક પ્રગટાવવો જોઈએ. અઢારમી જુલાઈએ ચાતુર્માસ શરૂ થઈ રહ્યો છે અને દેવશયની એકાદશી સત્તરમી જુલાઈએ આવી રહી છે. ચાતુર્માસ એટલે ચાર મહિનાનો સમયગાળો. ચાતુર્માસ દરમિયાન તમામ શુભ કાર્યો બંધ થઈ જાય છે. તેમજ આ ચાર મહિનામાં ગ્રહો અને નક્ષત્રોમાં ઘણા મોટા ફેરફાર થાય છે. ગ્રહો પણ નબળા પડી જાય છે. આવી સ્થિતિમાં દેવશયની એકાદશી પર ચાર મુખવાળા દીવાને આ ચાર મહિનાનું પ્રતીક ગણીને ભગવાન વિષ્ણુની સામે પ્રગટાવવો જોઈએ. આ બતાવે છે કે ભલે ભગવાન વિષ્ણુ સૃષ્ટિનું સંચાલન કરવા માટે ભૌતિક રીતે ઉપલબ્ધ નથી, પરંતુ તેમના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે ચાર મુખવાળો દીવો પ્રગટાવવાથી ચાતુર્માસ દરમિયાન ઘરમાં અશુભ પ્રવેશ નથી થતો. ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ આવે છે. જો કોઈ પ્રકારનો ગ્રહ દોષ બની રહ્યો હોય તો તે પણ દૂર થઈ જાય છે અને બધા ગ્રહો શાંત રહે છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાનની સામે દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ઘરની આર્થિક સ્થિતિ મજબૂત રહે. જો કોઈ કામ લાંબા સમયથી અટકેલું હોય તો તે પણ પૂર્ણ થવાની સંભાવનાઓ રહે છે. દેવશયની એકાદશી પર આ વિધિથી કરો ભગવાન વિષ્ણુનો જલ અભિષેક, બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જશે.
હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી એટલે દેવશયની એકાદશી. ભગવાન વિષ્ણુના જલ અભિષેક કરવા માટેની સામગ્રી આવો જાણીએ. ગંગાજળ, મધ, દૂધ, ઘી, અત્તર, ફૂલ, પંચામૃત, જામીનપત્ર, મુદ્રા, દીવો, નૈવેદ્ય, સેલ, કલાવા, કપડાં, માળા. ભગવાન વિષ્ણુનો જલ અભિષેક કઈ પદ્ધતિથી કરવો? સૌ પ્રથમ સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પૂજા સ્થળે સાફ સફાઈ કરો અને શુદ્ધતા જાળવો. સ્નાન સ્થાન પર ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા મૂર્તિ સ્થાપિત કરો. શંખ ફૂંકીને પૂજાની શરૂઆત કરો. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવો. ભગવાનને ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ વગેરેથી અભિષેક કરાવો. વેલાના પાંદડા, ફૂલો અને પ્રસાદ ચડાવો. તે પછી ધૂપ, દીપ અને દીવા કરો. ભગવાન વિષ્ણુની આરતી અથવા મંત્રોનો જાપ કરો. વિષ્ણુ સહસ્ત્રનામ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ વિષ્ણુ વિષ્ણુ. ભગવાન વિષ્ણુનો જલ અભિષેક કરતી વખતે પાણીને એક વાસણમાં રાખો. જલ અભિષેક દરમિયાન આ સ્ત્રોતનો પાઠ. જલ અભિષેક કરતી વખતે ભગવાન વિષ્ણુના સ્ત્રોતનો પાઠ કરવાથી ફાયદાઓ થઈ શકે છે. આ સ્ત્રોતના નિયમિત પાઠ કરો અને પછી ભગવાન વિષ્ણુને શણગારો. આમ કરવાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓ દૂર થઈ શકે છે. સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યમાં પણ વધારો થાય છે. દેવશયની એકાદશીના દિવસે શાલિગ્રામની પૂજા કેવી રીતે કરવી? દેવશયની એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી સ્નાન કરી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું. આસન સ્થાપિત કરો, તેના પર વિષ્ણુનું ચિત્ર પ્રતિમા રાખો. શાલિગ્રામને સ્નાન કરાવવું. ગંગાજળ અને પંચામૃત અને તુલસી જળથી સ્નાન કરાવવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાલિગ્રામજીને સ્વચ્છ કપડાથી લૂછીને આસન પર સ્થાપિત કરવા જોઈએ. ભગવાન શાલિગ્રામને ફળ, ફૂલ, ધૂપ, દીવો, કપૂર અને નૈવેદ્ય અર્પણ કરો. દેવશયની એકાદશીની વ્રત કરવાનો સંકલ્પ લો. દિવસભર ભગવાન વિષ્ણુ અને શાલિગ્રામજીનું ધ્યાન કરો. રાત્રે ભોજન ન કરવું. બીજા દિવસે સૂર્યોદય પછી ઉપવાસ તોડવો. બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન આપો. પછી તમારું ભોજન જાતે જ ગ્રહણ કરો. દેવશયની એકાદશીના દિવસે વિષ્ણુના મંત્રનો જાપ કરવાથી લાભ થાય છે. આ સિવાય ઈચ્છિત પરિણામ પણ વ્યક્તિને પ્રાપ્ત થાય છે.
આ દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ અને કયા કાર્યો કરવા જોઈએ? દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરતી વખતે ઘરમાં શંખનો નાદ અવશ્ય સંભળાવવો જોઈએ. ઘરમાં શંખ લગાવવાથી ચાતુર્માસ દરમિયાન ઉદ્ભવતી કોઈપણ નકારાત્મક શક્તિ પ્રભાવિત કરતી નથી. દેવશયની એકાદશીના દિવસે કાળા વસ્ત્રો ન પહેરવા જોઈએ, કારણ કે કાળો રંગ નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ રંગ સાથે જોડાયેલી વસ્તુઓનો ઉપયોગ કરવો અથવા આ રંગના કપડાં પહેરવા અશુભ માનવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસે ભૂલથી પણ પીપળા કે તુલસીની પૂજા ન કરવી જોઈએ અને તેનો સ્પર્શ પણ ન કરવો જોઈએ. તદઉપરાંત દેવશયની એકાદશીના દિવસે સાંજની આરતી વખતે ઘંટડી વગાડવી જોઈએ, કારણ કે એકાદશીની સાંજથી દેવો સૂઈ જાય છે. તેને અંતિમ પૂજા માનવામાં આવે છે, એટલે ચાર મહિના બાદ જ ફરીથી ઘંટડી વગાડવાનો નિયમ શરૂ થાય છે. તો દર્શક મિત્રો, આપને જાણી લીધું કે એકાદશીના દિવસે તમારે દીવો પ્રગટાવવાથી કેટલા ફાયદા થાય છે, એ સાથે જ વ્રતના નિયમનું પાલન કેવી રીતે કરવું, વ્રતના નિયમની સામગ્રી શું છે, વ્રતના દિવસે કયા કાર્યો કરવા અને કયા કાર્યો ન કરવા તેની જાણકારી તો આપણે જોઈ. હવે આવો જાણીએ દેવશયની એકાદશીની કથા શું છે અને તેની પાછળનો મહાત્મય શું છે, કેમ ઉજવવામાં આવે છે દેવશયની એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કેશવ, અષાઢ સુદ એકાદશીનું શું નામ છે? તેને કયા દેવ છે? તેના વ્રતનો કેવો પ્રકાર છે તે કહો. આ આશ્ચર્યકારિણી કથા બ્રાહ્મણે નારદને કહેલી છે. બ્રહ્માજીએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ નારદ, આ એકાદશીથી બીજું કોઈ વધારે પવિત્ર નથી. કષ્ટ વેઠીને પણ અષાઢ સુધી એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. અષાઢ સુધી એકાદશી પદ્મા એ નામથી પ્રસિદ્ધ છે. તેનું વ્રત નારાયણ ભગવાનની પ્રાપ્તિ માટે કરવું. માંધાતા નામે સૂર્યવંશી રાજા હતા. તે સત્ય પ્રતિજ્ઞાવાળા અને પ્રતાપી હતા. તે ધર્મથી પ્રજાનું પાલન કરતા હતા. તેની પ્રજા ધન ધાન્યથી સમૃદ્ધ હતી. પછી કોઈ એક વખત પાપ કર્મફળ ભોગવવાનો વખત આવ્યો ત્યારે રાજ્યમાં પણ વર્ષો સુધી વૃષ્ટિ થઈ નહીં. તેથી પ્રજા ભૂખે મરવા લાગી. પ્રજા સાથે મળી રાજા પાસે આવી કહેવા લાગી, મેઘરૂપી નારાયણ વૃષ્ટિ કરે છે, માટે સઘળાને સુખ થાય તેવો ઉપાય કરો. રાજા બોલ્યા, તમારી વાત સત્ય છે. અન્ન બ્રાહ્મય છે. સઘળા પ્રાણીઓ અન્નથી તૃપ્ત થાય છે. આમ પ્રજાના હિત માટે માંધાતા રાજા ઘોર વનમાં જઈ મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યા. ત્યાં બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિના દૂરથી દર્શન થવાથી રાજા ઘોડા પરથી ઉતરી હાથ જોડી વિનયથી ઊભા રહ્યા. તેને જોઈ મુનિએ આશીર્વાદ આપ્યા અને રાજાને કુશળ સમાચાર પૂછ્યા. ત્યારે રાજા પણ પોતાને આવવાનું કારણ મુનિરાજને કહેવા લાગ્યા. રાજાએ કહ્યું, હે ભગવાન, હું ધર્મથી પૃથ્વીનું પાલન કરું છું, છતાં પણ મારા દેશમાં વૃષ્ટિ થતી નથી, તો પ્રજાના યોગક્ષેમનો ઉપાય બતાવો. ઋષિએ કહ્યું, હે રાજન, આ સતયુગમાં ધર્મ ચાર પગવાળું છે. આ યુગમાં બ્રાહ્મણને તપ કરવાનો અધિકાર છે, છતાં અન્ય કોઈ તપ કરે છે, માટે વૃષ્ટિ થતી નથી. રાજા કહે, તો પણ વ્રત કહો જે કરવાથી ઉપદ્રવ શાંત થાય. ઋષિએ કહ્યું, હે રાજન, અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી સર્વ સિદ્ધિ આપનારી છે અને સર્વે ઉપદ્રવોનો નાશ કરનારી છે, માટે તમારી સઘળી પ્રજા સહિત વ્રત કરો. પછી જ્યારે અષાઢ માસ આવી ત્યારે રાજાએ સઘળી પ્રજાની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કર્યું. તેથી તેના દેશમાં વૃષ્ટિ થઈ અને પૃથ્વી જળમળ થઈ ગઈ. સારી રીતે અનાજ પાક્યું. એવી રીતે વિષ્ણુની કૃપા સઘળી પ્રજા સુખી થઈ. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી સઘળા પાપો પણ દૂર થઈ જાય છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા નામની એકાદશીનું મહાત્મય પણ આપણને જોવા મળે છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવી ધાર્મિક માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય શ્રી કૃષ્ણ.